નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તાઓ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાપે તરછોડેલો. બાળકને આંગળીએ વળગાડીને વજીરાણી જોબાબાઈ વજીરના ઓરડામાં દાખલ થઈ અને એણે છોકરાને કહ્યું, જા જઉં, તારા બાપને હેત કર. જેસા વજીરે ઓરતના હાથે વળગેલા બાળક પર એક તીરછી નજર નાખીને પાછી આંખો પોતાની કમર તરફ ફેરવી લીધી. કમરબંધ ખોલીને ઢોલિયા માથે પડતો મૂક્યો. એમાંથી તમચો બહાર કાઢ્યો. જો નાક રમકડું. જોમાબાઈ વજીરનું અતડું દિલ કળી ગયા છતાં કારણ નહોતા કલ્પી શક્યા, એટલે હજુ એ બેટાને બાપ તરફ આગળ કરી રહ્યા હતા. એને મારી પાસે લઈ જાઓ. વજીરે પોતાના ખોળા સુધી લડતા આવેલ બાળકને ધીમેથી દૂર તડછોડ્યું. કોઈક દિવસ તો બોલાવો છોકરાને. દરબારે શું પેટના જણિયા સાથે ગેલ કરવાની એ મનાઈ કરી છે? જોમબાઈ મોં હળવું રાખીને હસવા હસવામાં મથ્યા. છોકરાને શું બોલાવવા, કયા સવાદે હેત કરવા? કા જણિયો છે કેવો રૂડો તે તો જુઓ, કે દરબારનો ને ધણીનો જ વાંક કાઢશો? કેવો જણિયો છે, માથું જરાક મોટું છે, નાક થોડુંક બેસી ગયું છે ને જડબા જરીક આગા પાછા છે, તે તો મોટપણે ઘાટમાં આવી જશે. નમણાને તો ક્યાં લેવા જાવા, કોઈના માગ્યા થોડા મળે છે. જેવો છે તેવો એ છે તો આપણા બેના પેટનો ને જોરાનો તો કેવોક હોય. વજીરે બબડી વાક્ય પૂરું કર્યું. વજીરાણી જોબાબાઈ પથ્થરમાં કોતરાઈ ગઈ. એની આંખોની અમી પડદાની અંદર સમાયા. વજીરે તમચો સાફ કરવાને બહાને એની સામે જોવું છોડ્યું ને બાળક નાગડો બાપથી ધકાયેલો તેમજ માના પાલવ સુધી પહોંચી ન શકેલો આધાર વગરનો ઊભો થઈ રહ્યો. ફરીથી કહો તો આ વેરનો વક્તા પોતાનો ભરથાર સિવાય ઓરડામાં બીજો કોઈ તો ત્યાં નથી ને? તેની ખાતરી જોમાબાઈએ શોધી. ફરીથી શું કહેવું હતું? વજીરે તમચાનો ઘોડો ઉઘાડપાડ ઉઘાડપાડ કરતે કરતે કહ્યું, જામ પોતે જોઈ ગયા, જામના ઘોડે સવારે રોનક કર્યું ને તમે સાંભળી જ રહ્યા, ત્યારે શું કજિયા કરવા બેસવું? સતો જામ. બાપ ઉઠીને બોલ્યા, બોલે રાજા છે, ધણી છે, આપણને પરદેશમાં સાથે લાવેલ છે, બાળક છે આપણા ને આપણે હોઈએ એવા કહે એમાં ગુસ્સો સો? ખમ્મા જોગી.
મારે મેણાં નથી સાંભળવા, પણ હળવેથી એ છોકરાને મારી નજર સામે ન લાવતા એટલું કહી રાખવું. મને એ કદીએ નથી ગમ્યો, ગમશે પણ નહીં. એ જાણે નાગડાનો હાથ ઝાલીને હળવે હળવે પગલે ચાલી જતી માતા ભરથારના એ જાણે એટલા શબ્દો સાંભળ્યા પછી એકાંત થઈને ઓરડા બહાર આડસ લઈ ઊભી રહી ને એણે પૂરું વેણ પકડ્યું, મારા પેટનો જ નહીં. વજીને વાળું કરાવી, હાથ મોં વિછડાવી, પંખો ઢાળી નીંદર કરાવ્યા પછી માતા બાળકની પથારી પાસે બેસી રહી. રાત ઝમઝમ કરતી હતી. વિચારો વેગે ચડતા હતા. દિન પૂર્વેના દિન અને માસ પૂર્વેના માસ માતાની યાદદાસ્તમાં ઉઘડી જતા હતા. એ ધણીનો નહીં તો પછી કોનો? કોની મુખમુદ્રા નાગડાના મોં પર આલેખાણી છે? કહો કહો હે ભૂતકાળના સ્વામી, મને વાવડિયા દ્યો. ત્રણેય વર્ષ પૂર્વની એક સાંજ ઉઘાડ પામે છે. નાગડાની જન્મરાત પહેલાંની જ એ સમી સાંજ. એ સાંજે હું ધણીના લુગડાં ધોવા ગઈ હતી. પાણી ભરતે ભરતે સીમાડા ગાજેલા સાંભળ્યા હતા. જોગીની જમાત ધૂન બાંધીને આવતી હતી. એક મંડળી ગગનગુંજિત સ્વરે પૂછતી હતી, કહાં વસે ચંદા, કહાં વસે સૂર, કહાં વસે નાદ વ્યંદ કા મૂલ, કહાં ચંડી હંસા પીવે પાની, ઉલટી શક્તિ ધરી કુણ આની. બીજી જમાત તેનો જવાબ વાળતી હતી, અર્ધે વસે ચંદા, ઉર્ધે વસે સૂર, હિરદે વસે નાદ વ્યાધ કા મૂલ, ગીગની ચડી હંસા પીવે પાની, ઉલટી શક્તિ આપ ધરી આની. વધુ ઊંચા સ્વરથી પ્રશ્ન પૂછાતો હતો, કાયા મધી કે લખ ચંદા, પહોદ મધી કહાં વસે ગંદા, દૂધ મધે કહાં વસે ધીવ, કાયા મધે કેસે જીવ? અનહદમાં ઉત્તર અફડાતો હતો, કાયા મધી દો લખ ચંદા, પહોપ મધી ચેતન ગંદા, દૂધ મધી નિરંતર વૈસે ઘીવ, કાયા મધે સંકલ્પ વ્યાપી જીવ. ગોરખ મંછદરનો એ ગીત બાંધ્યું. જ્ઞાનાલાપ રટતા જતા એ લંગોટીભર નાગડા જોગીઓના કાન ફાટેલા હતા. કાનમાં કોઈને લોઢાની વાળી તો કોઈને સોનાની, કોઈને લીમડાની સળીઓ તો કોઈને મોરપીંછની સળી લળકતી હતી. જોગિયાના રૂપ કરૂપ હતા. જમાત દ્વાર ને જાત્રામાર્ગ હતી. મારી સુરતા જોગીના વરહા જૂથ પર લાગી રહી હતી. હું વિચારે ચડી હતી, ક્યાં હશે આની જનેતાઓ?
કયે હૈયે રજા આપી હશે? કોઈ નાદાનીએ રેડા મેલ્યા હશે? આ ધરતી ઘૂમતાને ઘર નથી, દિશાઓ વિના વસ્તર નથી, ભસ્મ વિના શણગાર નથી, વિચાર વિચાર ને વિચાર વિના કોઈ આનંદ નથી, જ્ઞાન વિના રસ નથી. એ કતરૂપા રૂપોમાં રમતું મન સૂતું તે પછી અધરાતે નાગડો અવતર્યો. મા કે બાપ બેમાંથી એકેયનો આકાર એના મોઢા પર કેમ આલેખાયો નથી તેનો મર્મ માલુમ પડ્યો. વાત કોઈ મનાવતું નથી. તલવારનો ખેલાડી વજીર વિચારના રહસ્ય નહીં વેધી શકે ને નાગડો મારો સગા બાપથી પણ હળતુંત બીજા કોની પાસે સંઘરાશે? એક દિવસ એ જમાત પાછી આવી આ બાળકને પોતાનો વર્તીને ઉપાડી તો નહીં જાય? માતાને હૈયે ઊંચેથી ફાળ પડી. એણે એક સોનાનું ચગદું ઘડાવ્યું, અંદર કોતરાવ્યા આટલા જ બોલ: નવાનગરનો નાગડો વજીર. માંદણિયું કરીને નાગડાની ડોકમાં રોપ્યું. મિત્રો, ચોથી વાર્તા જોઈશું, ખુદાતી ગુજરાત. છે કોઈ આ મોયેલા સુલતાનનો બેટો? મુખ્ય અમીર સૈયદ મુબારકે પૂછ્યું. પૂછો આ ઇતમાદખાનને, સુલતાનના જમાનખાનાનો પહેલા દરજ્જાનો મહેતગાર. તો એ નસીબવંત જ છે ને? હજરત, એક અમીરે વ્યંગ કર્યો. કોઈ છોકરો નથી, સુલતાનના રાણીવાસના કીડા. ઇતમાદખાન નામના અમીરે માહિતી આપી. સુલતાનની કોઈ રાણીને પેટે ગર્ભ છે? સૈયદ મુબારકે વગર હાસ્યે એક ધર્મપુરુષને છાજતી મોતવેળાની ગંભીરતાથી જવાબ પાડ્યો. અમીરોએ એકબીજાની સામે જોયું. ફરી પાછો એક અમીરે મર્મ ફેંક્યો, એની માહિતી તો ઇતમાદખાન સિવાય બીજા કોને હોય? હજરત, હાજ તો. એને જ સુલતાનના હાથ પકડી ચમનમાં લઈ જતા, બીજાએ કહ્યું. ને રાણીઓને એને હાથે જ શણગાર કરાવતા, ત્રીજાએ પૂરું કર્યું. ઇતમાદખાન અકળાઈને બોલ્યો, મારી કમબખ્તી પર શા માટે હાંસી લગાવો છો? મારી મજા તો મારું એકલું દિલ જાણે છે ને હું પણ જાણું છું અમીરભાઈઓ. સૈયદ મુબારકે ગંભીર સ્વરે સમજ પાડી. આ ઇતમાદખાનની હાલતનો ખ્યાલ તો કરો. નાલાયક સુલતાન એને હાથ પકડીને જોરાવરથી ખેંચી જતો. સામસામી બે ઓરતોની પણ આંખો મળતી. જોતાં કતલ કરી નાખનારો એ સુલતાન આ ઇતમાદને શું કરત? પણ હું જાણું છું. થરથરતો ઇતમાદ ઘેરથી લોખંડનો લંગોટ પહેરીને જતો. એની ચાવી ઘેર રાખતો. ત્રણ ચાર પહોરની ભેગી થયેલી હાજતને પણ બિચારો ઘેર આવીને છોડવા પામતો. બોલો, ઇતમાદખાન કોઈ પણ રાણીને હમેલ છે ખરો? તો તેના જન્મ સુધી આપણે રાજ ચલાવશું.
કોઈ પણ ઓરતને હમેલ નથી. ખાસ્સી વાત. હવે સુલતાનના સગામાંથી વારસદારની તલાશ કરો. છે કોઈ? છે એક છોકરો. છોકરો હોય તો બહુ સારી વાત. ક્યાં રહે છે? અમદાવાદમાં. શું કરે છે? કબૂતરો પાળે છે. સરસ, લઈ આવો અહીં, તાજ પહેરાવી દઈએ. કોણ જાય? રજીઉલ મુલક. તમે જાવ, તાજના એ જવાહિર અને શહેનશાહી મુગટના એ અલંકારને અહીં જલદી લઈ આવો. અમદાવાદના એક લત્તામાં એક વાણિયાની દુકાને બારેક વર્ષનો એક છોકરો ઊભો ઊભો રગ રગતો હતો. શેઠ, થોડીક તો બાજરી આપો. પંખી પર દયા કરો, અમારે માટે નથી જોતી. અમારા કબૂતરો ભૂખ્યા છે, એની દયાને ખાતર ખેરાત કરો. દાણાનો વેપારી એ છોકરાના મેલા સદરાની ચડી ગયેલી ખોઈમાં કબૂતરની ચણીઓ ફગાવે છે. બાજરીની ખોઈ વાળીને બાળક ઊભો છે તે વખતે જ એક ઘોડવેલ ત્યાં આવીને થંભે છે. અમીર એ બાળકને નામઠામ પૂછી ખાતરી કરે છે. ઉઠાવીને ઘોડેવેલમાં બેસાડે છે. ઘોડેવેલ પાછી ફરીને વેગે ચડે છે. ક્યાં લઈ જાય છે? ઓ, આ મારા ખાનને તું કોણ? ક્યાં લઈ જાય છે? ઊભો રહે, કોઈ અટકાવો, કોઈ મારા બચ્ચાને બચાવો. એવા ધોપોકાર કરતી એક બુઢ્ઢીને ઘોડેવેલનો સાથી જવો વાળે છે. એને હું એવી જગ્યાએ લઈ જાઉં છું જ્યાં કાલે સવારે લોકોના ટોળે ટોળા ખોઈ ધરીને એની પાસેથી ભીખ માંગતા એને દરવાજે ઊભા રહેશે ને જ્યાં ગુજરાતના ચરમબંધીઓ એની પાસે દાખલ થવાની રજા માગતા ટળવળતા હશે. બાળકને મહિમાવાદ લાવ્યા. અમીરે ઊઠીને અદબ કરી. મંજૂર છે, મંજૂર કરીએ છીએ એવી તમામ ઉમરાવોની પરવાનગીએ સુલતાન તાજ એના મસ્તક પર મૂક્યો. રાજ તારું છે પણ ખજાનો અમારો છે એવી એની સામે જાહેરાત થઈ ચૂકી. અને એ જ દિવસે મુઈલા સુલતાનના રક્તભીના રંગ મહેલની તમામ અસ્કયામતો, હાથી, ઘોડા, જવાહિરતો અને તંકા નામના જે લાખો સુલતાની સિક્કા હતા તેની અમીરોએ પોતાની વચ્ચે વહેંચણી કરી. ખબરદાર, પ્રત્યેક અમીર પહોંચી જાઓ પોતપોતાની રિયાસતમાં, લશ્કરને સજ્જ રાખો.
દિલ્હીના શાહની ગુજરાત પર ટાપ છે. સુલતાન તા બીજા દાવાદારો પણ આસમાં જરમી એક કરતા આવશે, પણ ગુજરાત આપણી છે, અમીરોની છે. લઈ જાઓ આ નાણું ને રૂકાવટ કરો દુશ્મનોની. યાદ રાખજો, સંતૃપ્ત ફોજ જ આપણો બચાવ છે. એમ કહેનાર મુખ્ય અમીર સૈયદ મુબારકે પોતાના હિસ્સાની જવાહિર પેટીઓ તેમજ ટંકાપેટીઓ ત્યાં ને ત્યાં કુહાડી લઈ તોડી. અરે નામવર, ખજાનચીએ ખબર દીધા, હજુ એ પેટીઓનો ખજાનો આપને ગણી કરીને સુપરત કર્યો નથી. કાલે જ અમારો ઉપરી આવીને આપને કબજો દેશે. ફિકર ન કરો, આવતીકાલની મને ખબર નથી. કાલ પર મુલતવી રાખનારો હું બેવકૂફ નથી. આજ અને કાલની વચ્ચે આખી રાત પડેલી છે. આ બુઢ્ઢો મુબારક રાતમાં જ જો મોતનો માર્ગ પકડે તો આ જવાહિર કોણ વહેંચશે? પેટીઓ તોડાવી અને સૈયદ મુબારકે ખજાનો ત્યાં ને ત્યાં પોતાના માણસોને વહેંચી નાખ્યો. પોતે નમાજમાં બેઠા નવા નગર પર જામ સત્તાની જે શાસન વેળા તે જ વેળા ગુજરાતના આ અમીર શાસનની. સુલતાન તો હર કોઈ રાજવંશમાંથી ઉચકી લીધેલો નાનો છોકરો અને સુલતાનિયત તો પઠાણી હબસી અથવા સૈયદ ફોજના ધરાવેલા સૈનિકોનું પીઠબળ ટકાવી રાખનાર અમીરોની. એ નવા બાળ સુલતાનને પણ અમીરોએ શરાબ અને સુંદરીઓ સોંપ્યા, ગુલશનો અને ગુલાબી છોકરાઓ ભળાવ્યા, એના રંગરાગ અને નાચગાનના ખર્ચા પેટે નોખા ગામો કાઢી આપ્યા ને પછી અમીરોએ ગુજરાતના ટુકડા પાડીને ગુજરાત પોતપોતાની હસ્તક કરી. ઇતમાદખાન, તમને કડી, ઝાલાવાડ, પેટલાદ, નડિયાદ, રધનપુર, અણહિલવાડ, ગોધરા અને સોરઠ પ્રાંત તમે સુલતાનના મંત્રી, તમે આત્મીય, તમારા અનુચરો તમે નક્કી કરી લ્યો. ઇબ્તાનખાનને સોરઠ તાતારખાન દોરીને સોંપ્યું. બીજાઓને બીજી રિયાસતો વહેંચી દીધી ને હજરત સૈયદ આપને માટે પાટણ, ખંભાત, ધોળકા, ધોદા, ધંધુકા, ચાંપાનેર, ઠાસરા, બડોદા વગેરે અડધું ગુજરાત સૌ પોતપોતાનો ભાગ લઈ હરખાતા ચાલ્યા ગયા અને સુલતાનિયતના કડાકા ભૂલ્યા. ફરી પાછા અમીરોના આત્મકલહ, સામસામા સૈન્ય મંડાણ, બુઢ્ઢે હવાલે મોતના અંજામ, છોકરા સુલતાનને વશ રાખવાની સામસામી પ્રપંચબાજી અને જુવાનીમાં આવતા વિફરેલ સુલતાનનું ફરી પાછું આત્મીયતા ઇત્પાનખાનની જ તલવારને ઝાટકે ધડથી જુદું માથું. ફરી પાછી સુલતાનની શોધાશોધ ચાલી. Thanks for watching. Please subscribe my channel. Thank you.